વડોદરા પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા મોભા સ્નેહ મિલન કાર્યક્રમમાં વિવાદાસ્પદ નિવેદન આપતા તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી પહેલા રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી થયો છે. તેઓનું કહેવું હતું કે પાદરામાં રહેતા રોહિંગ્યાઓને શોધી શોધીને બાંગ્લાદેશ મોકલવાના છે. કોંગ્રેસને કારણે આપણે પાણી નહોતું મળતું. કોંગ્રેસને જૂઠ અને જોરથી બોલે છે. વડોદરાના પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ મોભા સ્નેહ મિલન કાર્યક્રમમાં નિવેદન આપતા જણાવ્યું હતું કે આજે તાલુકો, જિલ્લા પંચાયત અને ધારાસભ્ય, સાંસદ અને દેશમાં પણ ભારતીય જનતા પાર્ટીના સરકાર છે. પાદરામાં પણ ભાજપની સરકારને કારણે કામ થઈ રહ્યા છે, પરંતુ જૂઠું અને જોરથી બોલનાર પોતાના નામે જસ લેવા નીકળી પડે છે. પાદરા જંબુસર હાઈવે અત્યાર સુધી બન્યો ન હતો, કેમ કે તે લોકો જૂઠા છે. જીતીને આવ્યા ત્યારે તે રોડ કેમ ન બન્યો? કોંગ્રેસથી તે એક રોડ કેમ ન બન્યો? જ્યાં જશ લેવા નીકળે છે ત્યાં કહે છે આ રોડ કોંગ્રેસે બનાવ્યો છે. ત્યારે મારો આ જૂઠો લોકોને સવાલ છે. ભોજ ગામમાં પણ બાંગ્લાદેશી રોહિંગ્યા મુસલમાન નાગરિકો મળી આવ્યા હતા, જે તમારો અને મારો અધિકાર છીનવતા હતા. તે લોકોને આપણે પાદરામાંથી કાઢી બાંગ્લાદેશ મોકલ્યા છે. આ કામ ભાજપની સરકારે કર્યું છે.
gujarat સરકાર ભારતીય જનતા પાર્ટીની, દેશમાં સરકાર ભારતીય જનતા પાર્ટીની. આજે 30-30 વર્ષ થઈ ગયા, gujarat સરકાર એ ભારતીય જનતા પાર્ટીની છે. 30 વર્ષથી આપણે જે કોઈ કામ કરીએ છીએ એ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા આપવામાં આવેલા કામો છે. પરંતુ મેં જેમ કીધું કે કોંગ્રેસનું કામ છે જૂઠું બોલવું, જોરથી બોલવું. આજે આપણે પાદરામાં પણ જો કામ થતા હોય ને તો ભારતીય જનતા પાર્ટીની સરકારોને આભારી છે. પરંતુ તેમ છતાં જૂઠું બોલનારા એ પોતાના નામે યશ લેવા નીકળે છે, પરંતુ પાદરાની જનતા આવા જૂઠા લોકોને સારી રીતે ઓળખે છે. વર્ષોથી આપણો પાદરા જંબુસર રોડ કે જ્યાં ઘણા બધા અકસ્માતો થયા, જવા આવવામાં આપણને તકલીફ હતી, ટુ લેન રોડ હતો જેના કારણે અકસ્માતો થતા હતા, આપણા પરિવારના સભ્યો આપણે ગુમાયા છે. અને જ્યારે કોંગ્રેસના જુઠ્ઠાઓ શાસનમાં હતા, જ્યારે જીતીને આવ્યા હતા, ત્યારે તો એમને રોડ ના કર્યો. જો બનવાનો હોત તો કોંગ્રેસના જુઠ્ઠા લોકોથી આ રોડ કેમ નથી બન્યો? જ્યારે જસ લેવા નીકળે છે કે આ રોડ કોંગ્રેસે બનાવ્યો છે, ત્યારે અત્યાર સુધી કેમ ના બનાવ્યો? એ મારો આ જુઠ્ઠા લોકોને સવાલ છે.
વડોદરાના પાદરા તાલુકાના ભોજ ગામમાં પણ બાંગ્લાદેશી રોહિંગ્યા મુસલમાન નાગરિકો મળી આવ્યા હતા, જે તમારો અને મારો અધિકાર છીનવતા હતા. તે લોકો આપણે પાદરામાંથી કાઢી બાંગ્લાદેશ મોકલ્યા છે. આ કામ ભાજપની સરકારે કર્યું છે અને તેનું પરિણામ આજે બિહારમાં દેખાયું છે. જો બાંગ્લાદેશના રોહિંગ્યા મુસલમાન પાદરામાં વસવાટ કરતા હોય તો તેઓને શોધી શોધીને બાંગ્લાદેશ મોકલવાના છે. આ ભારત દેશ છે, આ ભારતીયોનો દેશ છે. આમાં બીજા કોઈ બાંગ્લાદેશી કે પાકિસ્તાનનો પંજો પડવા દેવાનો નથી. સમગ્ર ભારતમાંથી કોંગ્રેસનો સફાયો થયો છે, તેમ પાદરામાંથી પણ સફાયો કરવાનો છે. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.